હા, મારું deshi gamadiya, હા, મારું deshi gamadiya.
આ કાકા, શું થયું?
હા.
હા,
એટલે છોકરા, તાવ આવ્યો અને માથું દુખે ને ઉધરસ થઈ ગઈ.
કાતે ગોળી લાઈન કરી જો કા ચાંદના છૂટું મંડે આવો.
એટલે એટલે આ ગોળી એવું હમણાં હોજે દેશી દવા કરે છે એટલે.
હું દેશી દવા પ્યાનું અંજીસર પડ્યું લેવું? હા, પ્યાનું અંજીસર પડ્યું લેવું?
હા.
હા,
એટલે તારા બાએ કદી લીધું હોય બેનું અંજી સર તે મને આલા. હા, એ તો હું હોજે દેશી દવા કરે એટલે મટી જાય.
આ તું લે, દવાખાને જવું? હા, તો રિક્ષા વાળાને બોલાય
ના ના, ચોય જાવું નહીં.
તો ચાંદના આ બંધ કરો તાન ઉધરો ખાવાનું.
હા, એ તો મટી જાય, હોજે દેશી દવા કરે.
આ આમ
પેલું ઢાઢ ચડે, ગોદડું લેતા ઓઢીને ઊંઘ જવું.
ગોદડું હાલ ભાવ લેતા આવતા
હા, જો મર્યો લ્યા, તારો બા ઠરી ગયો, જલ્દી ગોદડું ઓઢાડ,
આયો.
જલ્દી ઓઢાડ, તારો બા મરી ગયો. લાયક લે, આ કેટલી વાર?
આ કરો લો
હા, ઉભારો ઉભારો, તારો બા ઠરી જા.
લો બસ.
બસ.
શું થયું લે? ચમ મોઢારી તા કાકા?
તાવ આવ્યો.
એ કપૂર ભા, લે જતા રે.
હા.
હું
હા રે, તારો બા જીવ શું હતું?
શું થયું તમારે?
તાવ આવ્યો બા.
એ દવાખાને જતા હો.
આ દવા નહીં કરવી કોઈ. એટલે પેલું આવડું મોટું અંજીસર હાલ દે ભાઈ.
તો વહેલા મરશો તાન. તે અંજીસર તો લેવું પડે ટાઈમસર.
ના ના, એ તો દેશી દવા કરાય ને મટી જા.
મેં કીધું કે અમારા પ્યાનું અંજીસર પડી પણ નહીં લેતા.
તારો બા મારવાનો હે મને અંજીસર લઈ.
એ કશું મટી જાય તાવ
એ અંજીસર લેતો ને કે વહેલા મરશો.
કશું નહીં, એ તો હોજે દેશી દવા કરે ને એટલે મટી જા હો.
એક કામ કે પેનું અંજીસર પડ્યું હોય તો હાલ દે, તાવ જતો રે હાલ જ.
તારી બા હવે તારા બાને આલજે અંજીસર, તાવ આવે એટલે.
પણ નહીં લેતા ને.
હારું તાન હારા દવાખાને લઈ જા, હું તો જઉં તાર.
પછી તો ક્યાં હા તો વધારે તાવ આવશે. ત્યાંનું અંજીસર હાલ દે,
હા તે વાંધો નહીં, મટી જા તાવ.
હો, મારી નાખો તમારા બાના ભેહોના અંજીસર આલી આલી.
કશું ના થાય. કે પ્યાહો આપણા જે માણસ જ છે.
હા, એટલે જ 5-5 લીટર દૂધ આલે એકલી અંજીસર.
હારું તો ઉઠાય હરખું, હું જઉં તાર.
સારું રાખતી.
હો હારું.
હા
હા, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. આચી આવડી કપૂરી ના વાયરો. એય! કપૂર,
હા
શું થયું ભયા?
હા, તાવ આવ્યો ભયા.
તાવ આઈ ગયો?
ઓ.
તાવ માટે તો તને હું બધા.
ગામમાં તાવ લાંબા તો રખડું ગામમાં.
એટલે તે મેલે. હા.
મારી ઓજ્યું આવતે પેલા હારી હારી તો તું મેલ્યો. અરે કપૂર, તું મોઢું તો ખોલી, મને ખબર પડે.
હા. હા, લે, ઠંડી લાગે હે ભાઈ. મેઠા, આય આય.
અરે તારી ઉનાળો બેઠો કે ઠંડી લાગે?
એટલે ઠંડી ચડી મેઠા.
કેટલા દાડે ઉધવાઈ ત્યારી?
આ કાલ હોટલ જેવું થયું.
કાલ વાજની આવી હતી?
હા હા.
હા, નક્કી તમારા ગળામાં તા ગળામાં આવી ગઈ જા.
તારો યાર તું વળી પી ગયો લાગે.
પાણી નહીં, આપણે બે જણા એને ભેગા ભાવ ખબર હે?
તારો. હા.
એટલે હું બોલું હા તો તમે આવી જાય.
હા, એટલે કોરોના હતો.
ના લે, હું અઠવાડિયું ખાટલામાં પડી રહેતો.
તાણ. એટલે તે મને ટ્રાન્સફર કરી એમ. તે દવા કરાવી હતી? શું કરાવી હતી?
મેં દવા કરાવી હતી ને તો દેશી હતી.
હા, દેશી દવા જ ગોતું હું.
એક વાત કહું,
હા
હારે મારી દવા દે ને અંજી ચાલ લેવું પડે
હા. અંજી સર તો મને બીક લાગે અમે.
તો એને સિવાય કોઈ નહીં.
દેશી દવા બતાય ને.
દેશી દવા મકડો રે મકડો આર્યો ને વાટી મેઠું નાખી પી જવું.
હા હા. તારો ભાઈ એમ તો મટતી છે. તું યાર મસ્કરી કરે આ ડોહાની.
અમને જેલું એટલે
હા, એટલે જ તો હું તને પૂછું તાણ.
હારે મારું દવાખાનું રહ્યું ને પાટણમાં.
હા. પાટણમાં દવાખાને નહીં જવું મેઠા.
બે બે રિક્ષા લઈ આવજો, ફ્રીમાં જ આવ્યો.
એટલે દવાખાને નહીં જવાનું મેઠા, દેશી દવા કરવાની.
ખાલી ખાલી આમ કશા
લે ભાઈ, એની જ બીક લાગે છે તાણ.
બીક ના રાખી જ હું આવું હંગાત.
ના ના, દેશી દવા બતાય મને.
દેશી દવા તો મારા જોડે નહીં યાર. હું આ જો કેટલા અંજીસન લીધા? 1 2 3.
પણ તારા હાથ ઉહરી હોય ને એકડે એવા તારા હાથ.
ત્યાર પછી તો ડોક્ટર કે ખબર હે અંજીસન લેવું પડશે.
અંજીસરની બીક લાગે ભાઈ.
એટલે આ તો હું હજો પેલો નહીં આપા લવજી ડુહો, એના ફોનને ફોન આવ્યો હતો.
હા. હોવે હોવે. તે
મેં કે જલ્દી પાણી વાળો આવો ને કે બે લાઈટ જતી રહ્યા.
તું દેશી દવા બતાવતો તને.
દેશી દવા રહી ને કોનમાં કહું, બહાર નહીં કહું. જુઓ પર બરાબર ને, સમજી ગયો?
બરોબર.
એની જોડે દવા હ નોમ ના લે તો મારું કે મેઠું
પણ તારે લેવા જવું પડે યાર.
ના
હું નહીં જાઉં. હું આ યાર તાવ આવેલો છો યાર.
કારણ કે યાર એને ઘણી દવા કરી આલી એટલે કહું. નમનો એ કો અરે નેચો બોલું યાર, વાયરો આવે એટલે નહીં અભરાતું આ તને તો પાછું યાદ તો મને કપૂરિયાના લોકો કહેતો તો જો કઈ ગયું એટલે ખબર પડે.
હા રમણ, આ દેશી દવા કોક હતી તારા પાસે? મને યાર તાવ આવ્યો ને ઉધરસ થઈ ગઈ.
પાછું બોલે વાગ્યું
મેઠા નહીં આલી તું?
ના લે યાર,
આ તો મેઠા અંગાત પકડાવજે તો.
પાછું બોલાવ નહીં યાર.
એ હા
અરે ચાલુ રાખજે લ્યા. હલો યા, કપૂરિયા વધારે થઈ ગયું હોય એટલે તું એટલે નહીં ને સાપરે હું પાણી વાળવા દઉં હું. હા સારું, લઈને આવો, હું જાઉં પાણી વાળવા.
હા હા હા
હા પાછું વધારે થઈ જાય મને ફોન કરજે.
હા હા
હા બરોબર.
હા
લે કપૂર,
હા.
એ કપૂર,
અલ્યા કયો બરાડા પાડા હે?
છોકરા બોલા લે. અરે
હા મર્યો ખાટલા બેઠી જો.
અલે એ ચમ આવું થઈ ગયું? આવ બધું હળંગ લાગે ખાટલો બે.
એટલે તાવ આવ્યો ભાઈ. કોણ? હા એટલે રમણ, અરે તાવ આવી ગયો હ જબર.
અલે હાય હાય, ચેવો થઈ ગયો? અરે એક દાડામાં થયા. અરે રે રે રે, મરી જવાનું. અરે ખાટલા હાઈન થઈ ગયો, દેખાતું જ નહીં કોઈ.
હા
હું વળી કોઈ ચાદર એકલી પડી હ.
તો હાલ તો નહીં મરે એવો.
તારી જબરજસ્ત ગરમ લાઈ થઈ ગયો.
હા તાવ જબર ચડ્યો હો, ઠંડી.
તો મેઠી હું કઈ ગયો આયો તો?
એ તમારા પાસે કોઈક દવાનું કઈ ગયો હોય, શું દવા હે?
દવા તો હ ને આપણા જોડે.
તો હ હેડો
ઓય ઘરે આવતી હશે દવા હેડીન.
મારે આપવું પડશે.
માર હંગા થાબુ પડે.
એટલે હું હેડી તો નહીં ભાઈ.
લે હેડ, કાઠો થઈ જાય ને હેડ દે તો હું પકડી લઉં. હે ખીચામાં પૈસા પૈસા હા, પૈસા તો લેવા પડે તાણ
હા ઉભો કરે કશું નહીં. અલ્યા છોકરા જોડે હે ભાઈ.
છોકરા.
છોકરો હાલ હું ઊંઘ્યો તો બધા ખીચે ખાલી કરી જતો રહ્યો.
લ્યો બસ કર્યું હોય તારી એમ તો ના આવે દવા ભલા આદમી.
અલ્યા તો છોકરા હોય લાલ દે હું.
આ તો બરાબર આપી દે પણ આ તો હે લે બધા
હા
ગાવડીને ઊભો થા હવે. તું તારે ગમે તેવો તાવ હશે તો જતો રહ્યા. હેડ
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં.
જો જો તો હેડ તો નહીં યાર.
એ કપૂર ભા, લે તમે જ ત્યાં મજા પડે તા.
હા હવે સારું થઈ.
સારું થઈ ગયું કઈ રાત થઈ ગયું ભા.
એમને આટા કરી હતી ને, એટલે એને દવા આલી હતી ને.
હા, હું કોકના મોદો પણ માં દવા જુઓ તો યાર.
લઈ જાજે ને દવા જોતી હોય તો આ રમણ રમણ પાસેથી લઈ જાજે.
હા, હું થયું?
એ એને તાવ આવ્યો, મારા જેવો જ છે.
તમે બી એક જેવા ભેગા જ છો. સારું જો વેલા પછી પાહા મોદા પડશે ને તો ઘરે પોકો.
હા.
અરે એમ તો ચીવી દવા લાયક બીજા ગોથા ખાય હ. મારો મેઠો પણ જવું જ પડશે. જો કે એક ઓમ પડે ને એક ઓમ રખણ છે કે દવા એમ તો ચીવી કરી હ. આવી તો જિંદગી દવા નહીં પાડી અને અમે તો મોચા મૂંઝે તા પાહા. તો મારા ઓછા ચીવી દવા કરી હતી ગોથા ખાઈ રહ્યા. જવા દે, લાવશે દવા. હું તો કંટાળ્યો.
એ રમણ બધા બધા
શું થયું? આ ભૂકંપ આવ્યો?
બધા
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. મેં તો પેલો પિયાલો પીધો, મને પેલે પિયાલે થોડો ચડ્યો. મેં તો પેલો પિયાલો પીધો, મને પેલે પિયાલે થોડો ચડ્યો. મેં તો.
આ ઉભો થા. આ ફોન પડી ગયો.
હા, લેડો ઘરે ઘરે હેડો. એ હમું થઈ ગયું ને તને? તાવ મટી ગયો ને?
આ થઈ ગયું, થઈ ગયું.
હમ ચાલ
ઘરે ઘરે
હા, તો કર કરતો લે.
આ ઘર.
કપર
હા,
શું રે ભયા, તાવમાં મટક નહીં?
કોણ આવ્યું? એટલે આ તાવ મટી ગયો હો ભાઈ.
એ કોણ આવ્યું?
બેઠો બેઠો.
ઓમ આવજે.
શું શાંતિ?
લે ઉભો કર લે, રોમ રોમ ત્યાં તેલ પીવા. ઊભો કરતો નહીં, રોમ રોમ કરે તો. જો જો, અરે હે વરે હે, લે તારા પાનપ માઈ નાખે, લે ઉભો કર. એય એ મેઠિયા,
ના કપૂર, શું થયું?
તાવ ને તાવ તો
એય
કને?
એ રમણિયા.
અરે લોચા, કોણ દાળમાં કાળું લાગે હે?
મેઠિયા, ઉભો કર લે, ઉભો કર.
અરે
ટક્કુ ચમ મેલી લે? ઓરે
હા,
દારૂ મેં કઈ હતો.
દારૂ ચોય મેં કાંઈ તે કીધું તું. તારા બાને ઉભો કર.
અરે લે લે,
તે કીધું તું પેલા રમણભાઈ જોડે દવા હા, તે મેં રમણભાઈ જોડેથી દવા લીધી, તાવ મટી ગયો.
હા લે વાને હું કરી લઈને આ તું.
કના ઈને તાવ મટાડવા લઈ ગયો તો
વાને મટી ગયો.
હા, મટી ગયો,
મટી ગયો, નહીં દેખાતો
તે એકલો તાવ નતો આવ્યો, તાવ ઠંડી માથું તઈને હતો.
તને હું આય તું? હા શું હતું?
હોવા તાવ માથું ઠંડી તઈને ભેગા હતા.
એ ઉભો થા લે, ઉભો થાજે.
કે હા
આ નહીં જતો રહ્યો, આ નહીં જતો રહ્યો, આ નહીં જતો, નહીં દેખાતો આમાં. શું હા
મટી ગયો.
મટી ગયો.
તેરી ગોળીઓ ખાધી હતી કોઈ નથી ખાધી?
ગોળીઓ નહીં લે, હું દવા એવી મારા જોડે હલે.
હવે તું તો પીવી પણ મારે જો રવાડી ચડાવી કે
લ્યો બસ, અમે તો દારૂડિયા દેખાઈ જાય કે તું પીવાના છો. અને રવાડે તમે રવાડે ચડાવ લે.
હા, અને દવા આલી અસર, તાવ મટી ગયો.
તાતે દવામાં ખબર તે એને ખબર છે. પૂછી જોવું રમણીયા દવા એટલે શું કહેવાય એને કહેજે હવે.
એટલે દારૂ હા, પણ બુહા ગમે તે દારૂ, પણ દારૂ
અલે એ દારૂ પાયો તે મન,
તાવ જતો રહ્યો ના જતો રહ્યો?
દારૂ પાયો,
દારૂ લે લે લે, પૈસા પાછા લાય મારા,
દારૂ પાયો.
એ કપૂર, એ કપૂર, આ
પૈસા લાય, પૈસા લાય.
હા
તો રહ્યું ને તારે ખબર તને છોકરા ખવડાવી કે તમે પીતા નહીં, તમે પી ગયા.
હા હા
લારી રહ્યું ને કપૂર જતા જાય એટલું ન છે ને યારે ને યારે થઈ ગયે.
હા હા,
એટલે કહું
એ એમ નહીં કહેતો, અને તાવ માટે તાવ જતો રહ્યો ના જતો રહ્યો એમ વાત કર પેલી.
તાવ જતો રહ્યો,
તો પછી તાણ ભલા આદમી મારા માથે નાખી ગોડનો કે દારૂ પાયો, દારૂ પાયો થી કને કીધું કે કોઈ ના જાય? તાવ જતો રહ્યો ના જતો રહ્યો?
બધું જતું રહ્યું, મને ચી નહીં ખબર.
તો પછી જો બાપા હું તને કહું, મારો ડોહો જતો રહ્યો દારૂ પીનતો. મારા બે વઘા પેલો કટકો હતો, કટકો જ્યો, પછી ડોશી જતી રહી.
હો હા
ગોમમાં જાઉં, ગોમમાં બે પાંચ જણા ઉભા તો એ મન જોઈને ખસી જાય જતા રે.
કેમ પૂછી જાય છે મને ખબર.
વાતો કરે કે તાવ ના જાય, ચમ ના જતો રહ્યો કે ના જતો રહ્યો લ્યા?
જતો રહ્યો,
બપર
તો પછી
તાવ જતો રહ્યો ભાયા, જતો રહ્યો.
કપૂર તું એમ કહું મને તો બૈરું નહીં, જમીને નહીં, એનો બાપો નહીં, એને છોકરો નહીં, કોઈ હે નહીં આગળ પાછળ. કઈ તો પીને ગમે પડી ગયું. પણ તાર તો રૂપાર અમે મેં ડોશી ખબર પડશે પીને આવ્યો તો ટોકા તારા વસૂલી નાખશે હમણાં.
ઓહો
મેઠા
એટલે આ તો ભલાઈનો જમાનો જ નહીં ને.
તો ભલાઈનું જમવાનું
તો આમે સારું કરવા લઈ જઈએ ગોટનું, તમે અમારા માથે નાખો કે દારૂ પાવે, દારૂ રવાડે ચડાવે.
ના ભાઈ, હું તો દેશી દવા કીધી હતી, મને તો દેશી દારૂ કીધી તો મને શું ખબર હતી?
તો દેશી દવા દારૂ બે એક જ છે ને લ્યા.
સ્ટોરી શું હતું ખબર? આ સ્ટોરીમાં એવું હતું કે તાવની ગોળી લાઈન કરશે ને તો તાવ મટી જાય, પણ આ સ્ટોરી તો દારૂ વચ્ચે લઈ દીધો.
એટલે પણ અમે તો ગમે તે કરે, તાવ મટે નહીં મટે લ્યા.
તાવ મટી ગયો.
હે
એ કપડી આવા ઊંઘી જા, તું ઊંઘી જા, મારે હવે શેતે જવું આગળ.
એ
એ મેઠા, આ ડોશી કહેતો ને હો, મારશે ડોશી.
હે ના કહું લે, મારે તનું લેવાનું.
આ બહુ મોટા ભગતડા જોયા તમે.
અમે ભગત નહીં પણ
હું.
ઉપર ઉપર સોની માનું હોયથી.
બેહો બે જણા, હું જઉં.
તું બેહો. કે અત્યારે ભલાઈ કરનું ભલાઈનું કામ કરતા એને નહીં કરવા દેતા, ના ગોઠના માથે નાખે કે તમે દારૂ પાવો.
બેહો, હું જઉં હો.
નહીં બેહું કોઈ ડોહા નહીં.
હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.
જય માતાજી મિત્રો, કોઈએ ખોટું વ્યસન કરવું નહીં. જો વ્યસન કરશો ને તો એમાં ઘરમાંથી કેડી જતી રહેશે, પછી તમારી જમીન વેચાઈ જશે. એટલે આ ખોટું વ્યસન કરવું ને જો આ કપૂરની હાલત થઈ ને એવી તમારી હાલત ના થાય એ માટે કહું છું કે ચેતીને રહેજો. કારણ કે જો રમણીય વચ્ચે રમણીય જેવો માણસ કોઈ આવી જાય તો તમને દારૂના રવાડે ચડાવે, એટલે ખોટા રવાડે ચડવું નહીં. અને આજનો વિડીયો જો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સપોર્ટ હજુ પણ કરો, તમારા માટે આવા ને આવા નવા વિડીયો અમે બનાવીને આવશું. જય માતાજી.